આજે તો મને છે ને એવી જોરદાર શરદી થઈ છે ને કે હું શું વાત કરું, માથું પણ એવું દુખે છે ને ગળું પણ એવું બળે છે. પણ હવે હું વિચાર કરું છું કે આ ગરમીની સિઝનમાં મને શરદી થઈ તો થઈ કઈ રીતે? પણ કંઈ નહીં, દવા તો પીવી જ પડશે. અને બસ પછી આ કડવી કડવી દવા પીને મને એવું ઘેન ચડ્યું ને કે હું સીધી સાંજે જ ઉઠી. થોડીક વાર એમને બેસીને પછી છે ને મેં ડિનરની તૈયારી કરી અને અહીંયા છે ને લોટ બાંધીને મૂકી દીધો અને સાઈડમાં છે ને અહીંયા સરીગવાની સિંગને બાફી લીધી છે. અને હવે છે ને ભાઈ, અહીંયા સરીગવાનું મસ્તનું શાક બનાવવાનું છે. જો કે હું તો કંઈક આવી રીતે બનાવું, ચણાના લોટનો ઘોળ દહીંમાં મિક્સ કરીને બનાવી નાખું. અને સરસ મજાનું છે ને મેં અહીંયા થોડુંક લિક્વિડ ટાઈપ શાક રાખ્યું હતું અને જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું સરીગવાનું શાક. અને હવે તો છે ને સરસ કાચી કેરી આવવા માંડી છે, તો કાચી કેરી અને ડુંગળીનું સલાડ, રોટલી અને છાશ. અને શાક છે ને સ્વાદમાં એક નંબર બન્યું હતું. અને પછી જમી કારવીને હવે મને છે ને ખબર નથી કે આ મને શરદી ગરમીની છે કે ઠંડીની, પણ તોય મેં માવા મલાઈ ગુલ્ફી ખાઈ લીધી. કાં પછી સવારે એકદમ શરદી વધી જશે, કાં પછી મટી જશે. તો કંઈ નહીં, વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.